હાલ ગુજરાતમાં ફૂલ ગરમ વાતાવરણ થઈ ગયું છે. ગરમ એટલે ઘર્ષણ, પોલીસ અને પબ્લિક વસાળે ઘર્ષણ થયું છે ગામ હળદળમાં. અને આ બનાવ 12 તારીખે 5-6ના ગાળામાં, જે કહેવાય સાંજના 5-6ના ગાળામાં બનાવ બન્યો. અને એ બનાવ બનવાનું કારણ છે, આપણે કહેવાય જે 2 દિવસ પહેલાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે મહાસભા હતી રાજુભાઈ કરપડાની, ખેડૂત આંદોલન હતું કડદા માટેનું, એ કડદા નિવારણ માટેનું આંદોલન હતું જે 10 તારીખે, તેમાં પુષ્કળ પ્રમાણમાં ખેડૂત મિત્રો આવ્યા. સારો એવો પ્રતિસાદ રાજુભાઈ કરપડાને મળ્યો, કારણ કે ખેડૂત માટેનું આંદોલન હોય એટલે ખેડૂત લોકો તો આવવાના જ છે, કારણ કે પૂરતો ભાવ મળતો નથી અને કડદામાં પૈસા કપાય છે, એટલે પુષ્કળ પ્રમાણમાં આવ્યા. પણ સાંજે, મોડી સાંજે પાછા રાજુભાઈ કરપડાને ડિટેન કરવામાં આવ્યા. પછી દિવસે ઘણા લોકોને પાછા ડિટેન કર્યા, ખેડૂતોને ઘણાને ડિટેન કર્યા. પછી રાજુભાઈ કરપડાએ જાહેરાત કરી કે આપણે 12 તારીખે રવિવારે પાછું મહાપંચાયત ખેડૂતની આપણે યોજવાની છે. તો પોલીસ ફૂલ સક્રિય થઈ. બોટાદની અંદર કોઈ લોકો જે માર્કેટિંગ યાર્ડે આવતા હતા એને પ્રવેશ કરવામાં ન આવવા દીધો. જે અંદર હતા તે અંદર રહ્યા, બહારથી કોઈને અંદર જવા નહોતા દેતા. અને જે મોટા મોટા નામ હતા, કોઈ બ્રિજરાજ સોલંકી, ઈસુદાન ગઢવી, તો એ બધાને ઘર બહાર નીકળતા જ ડિટેન કરવામાં આવ્યા. એક વીરુભાઈ હતા આહિર, જે દ્વારકાના છે, તે પણ જે સામાન્ય માણસ અને ખેડૂત માટે લડતા એવા માણસ છે, તો એને પણ ડિટેન કરવામાં આવ્યા. તો આવા બધાય માણસોને ડિટેન કર્યા અને છતાંય પરવીન રામ કોઈ પણ સંજોગોમાં કહેવાય છે મહાપંચાયતમાં પોગે છે, પણ કાર્યક્રમમાં થોડોક ફેરફાર પડે છે. બોટાદના બદલે બાજુમાં ગામ છે હળદળ, ત્યાં યોજવામાં આવે છે. જુઓ તમે, આ કેટલું બધું પુષ્કળ પ્રમાણમાં પબ્લિક આવ્યું છે પ્રવીણ રામ અને રાજુભાઈ કરપડાને સાથ દેવા માટે, કારણ કે આ ખેડૂતનું આંદોલન એટલે ખેડૂત તો બધા હોય જ, એટલે ખેડૂત તો આવવાના જ હોય. તો આવું બધું સરસ મજાનું આંદોલન ચાલતું હતું. જે સત્તાધીશો હતા તેમને આંદોલન કરવા દેવાનું નહોતું, એટલા માટે એને નક્કી કર્યું હતું કે કોઈ પણ સંજોગોમાં મહાપંચાયત થવી જોવી નહીં. એટલા માટે બોટાદમાં તો હાવ પ્રવેશ બંધ જ કરી દેવામાં આવ્યો હતો કે કોઈ માર્કેટિંગ યાર્ડે ન જવું પડે. પણ હાવ સામાન્ય મુદ્દા કહેવાય, હાવ સામાન્ય, આ વેપારી પણ કરી શકે અને ચેરમેન સાહેબ પણ લેખિતમાં આપી શકે એવા મુદ્દા હતા, પણ તોય તેમને સ્વીકાર ન કર્યા. અને આ પછી મહાપંચાયતનું આયોજન થયું અને મહાપંચાયતમાં ન બનવાનું બધું બન્યું.
પોલીસ આવી રાજુભાઈ કરપડાને ડિટેન કરવા. જુઓ, પછી પબ્લિકે પથ્થરમારો કર્યો, પોલીસ ભાગવા મણી પાછી, એવું બધું બન્યું. આ બહુ સારી બાબત ન કહેવાય. પછી પાછા પોલીસવાળા ઝાઝા આવ્યા, કારણ કે એને તો એક વખત ગુનો તમારે કહેવાય ને હાથમાં લેવરાવવાનો હતો કે એક વખત કોઈ પથ્થર મારો કરે, કોઈ પણ સાળો કરે, પછી તો અમારા હાથમાં બધું આવી જાય. એમને એક જ વખત આવું કરાવવાનું હતું, એ બની ગયું કે પથ્થરમારો કર્યો એટલે હવે એ કાંઈ પણ કરી શકે. પછી પાછા આવ્યા વધારે પોલીસવાળા, હેલ્મેટ પહેરીને, દંડા લઈને હાથમાં. પછી ટીયર ગેસ છોડ્યા, ઘણું બધું થયું. પબ્લિકે એમની એક ફોર વ્હીલ હતી એ પણ બોલેરો ગાડી ઊંધી નાખી દીધી, બસ હતી એના કાચ ફોડી નાખ્યા ને એવું ઘણું. પછી પબ્લિક આમાં તો ઝાઝુ માણસો હોય એટલે કાંઈ પણ બની શકે. તો આવું બધું બન્યું. પછી પોલીસવાળાએ ઘરેથી કાઢી કાઢીને જે સામાન્ય નિર્દોષ પબ્લિક હોય એમને દંડાવાળી કરી. જોઈ શકો છો તમે આ વિડીયોમાં, કોઈના ઘરના બાવણા તોડી નાખ્યા ને પાટા માર્યા ને કોઈની દુકાનોમાં, એટલે જ્યાં જ્યાં બેઠા હતા ત્યાંથી સામાન્ય પબ્લિકને, ખેડૂતને કહેવાય ને, ખેડૂત છે પણ કોઈ આતંકવાદી નથી. પણ આતંકવાદી હોય કે કોઈ બુટલેગર હોય, કોઈ મોટો ગુંડો હોય, કોઈ ખનીજ માફિયા હોય, કોઈ બળાત્કારી હોય, એને આવી રીતે ક્યારેય જાહેરમાં મારવામાં નથી આવતો. પણ ખેડૂત અને સામાન્ય માણસને મારવામાં આવે છે. કેમ? કારણ કે એની માંગ સરકાર હેમી હોય અને ઓલાની સરકાર હારે સંબંધ હોય ત્યારે જે ખોટું કામ કરી શકતો હોય ને, બુટલેગર હોય, કોઈ આતંકવાદી હોય, કોઈ કહેવાય ને મોટો ખનીજ માફિયા હોય, તો એ બધાયને સાંઠગાંઠ હોય, એટલે એને તો ખાલી પકડે, મારે નહીં. મારે તો સામાન્ય માણસને ખેડૂતને જ માર ખાવાનો આવે. એટલે એવી રીતે આ આતંકવાદીને નથી મારતા જાહેરમાં. એવી રીતે સામાન્ય ખેડૂતને, જે ખેડૂતનું અનાજ પકવે છે અને તમારી થાળીમાં આવે છે, એને જ તમે મારો છો. એટલે આ બહુ સારી વસ્તુ નથી. અમને ખબર છે કે તમારી ઉપર ફૂલ દબાણ હોય, ફૂલ પ્રેશર હોય, એટલે તમે તમારું કામ કરો છો. પણ જે તમને દબાણ આપે છે તો એને તમે બધાય થઈને પૂછો કે આટલું બધું દબાણ શેનું, કે આ જે સામાન્ય ખેડૂતનો આ મુદ્દો છે એ તમે આપી શકો, વેપારીને કહી શકો, તો એને તમે એ ખોટું કરે છે ભાળો એમ તમે કે ભાઈ આટલો ભાવ કીધો છે ને આટલો તમે કેમ કાપો છો, તો એને તમે કાંઈ કહેતા નથી, એની ઉપર કોઈ દબાણ તમે નથી આપતા. જો એને તમે દબાણ આપો તો આ વસ્તુ ન બને, પણ છતાંય આ વસ્તુ બની. અને એક બેન જે પત્રકાર હતા,
પત્રકારને રોકવામાં આવે છે.
હા, હું ત્યાં ગઈ તો મને જબરદસ્તી પહેલા તો પોલીસ વાનમાં બેસાડવાની કોશિશ કરી. તો મીડિયા સાથે આ પ્રકારનું વર્તન થતું હોય તો આ દેશની શું સ્થિતિ છે? લોકશાહી કઈ તરફ જઈ રહી છે? મને જવાબ જોઈએ છે.
BS9ના એના એક બેને મોબાઈલ છીનવી લીધા. એટલે પત્રકારને પણ તમે છોડતા નથી. એક આ બીજા ભાઈ પણ છે, એની સાથે પણ દુર્વ્યવહાર કરવામાં આવ્યો.
મૂક દે તું, હવે તારી ફરજ મૂક દે.
કેમ મારી ગાણી ન કરતા? હું તમને કાંઈ નથી કરતો, હું મારું કામ કરું.
હું કરું છું, તમારું કામ કરો છો ને?
તમે તમારું કામ કરો, હું મારું કામ કરું.
એમને પોલીસની ગાડી ઊંધી નાખી તે તમે ક્યાં હતા?
બધું છે, જોઈ લ્યો. હું ના જાઉં.
હા તે હાલો હાલો ને હાલો હાલો સાહેબ પાસે હાલો, તમે સાહેબ પાસે આવો, હાલો હાલો, તમે મારા સાહેબ પાસે આવો.
બતાવો, હાલો. હાલો, લઈ જાઓ.
એટલે પત્રકાર એટલે આ કહેવાય ને ચોથો સ્તંભ છે દેશનો, એ પણ અત્યારે સુરક્ષિત નથી. તો સામાન્ય માણસ અને ખેડૂત તો કોઈ રીતે સુરક્ષિત હોય એવું પોલીસવાળાને પણ વિચારવું પડે કે આપણે સરકાર, આપણને સરકારમાં કાયદો અને વ્યવસ્થા બની રહે ભારતની અંદર કે ગુજરાતની અંદર કે પબ્લિક વસાળે, એ માટે આપણે પોલીસ બન્યા છીએ. તો આપણે અત્યારે શું કરી રહ્યા છીએ અને કોનો કોનો પ્રેશરથી આપણે કામ કરી રહ્યા છીએ? તમારે આવું મોટું આયોજન હોય ત્યાં આવવાનું હોય વ્યવસ્થા જાળવા, નહીં સીધું ડિટેન કરવાનું સીધું કામ ન હોય. બધાની વ્યવસ્થા જાળવા, સુરક્ષા કરવાનું તમારું કામ છે. બધાની સુરક્ષા કરવાની. ખાલી તમે વેપારીઓની સુરક્ષા કરી, સત્તાધીશોની સુરક્ષા કરી, પબ્લિકની સુરક્ષા ન કરી. પબ્લિકને તો તમે દંડા માર્યા, એટલે આ ફૂલ તાનાશાહી થઈ ગઈ. વાળા સાથે પણ ક્યારેક આવું કાંઈ જે એનાથી મોટા અધિકારી હોય એ નાના અધિકારી સાથે એવો બનાવ બન્યો હોય તો તમારું પણ ક્યારેય નહીં સાંભળે. મોટા સત્તાધીશો જે બેઠા હોય, મોટા પોલીસવાળા, એ નાના પોલીસવાળાનું નહીં સાંભળે. ત્યારે તમે હાવ એકલા પડી જશો, એવું પણ બની શકે છે. કારણ કે જો સામાન્ય માણસ, ખેડૂત, પત્રકાર સાથે બનતું હોય તો ગમે ત્યારે પોલીસવાળા સાથે પણ બની શકે છે. એટલે બહુ આ ધ્યાન દેવા જેવી બાબત છે કે જે એસીમાં બેઠા બેઠા તમારી ઉપર મોટા ઓર્ડર આપે છે, સીધું પ્રેશર આપે છે, તો એ ફૂલ તાનાશાહી કરે છે અને તેમને સત્તા છોડવી નથી. અને ગમે તે લોકોનું ગમે તે વસ્તુ થાય, અમે સત્તા છોડવાના નથી. એટલે પબ્લિક હવે સત્તા પરિવર્તન કરવા માંગે છે અને સત્તા પરિવર્તન થાય છે. ગમે એ સરકાર આવે, જો ખેડૂત ઉપર દમન કરશે, ખેડૂતોને પરેશાન કરશે, ખેડૂતોનું શોષણ કરશે, એટલે એ સત્તા ટકશે નહીં ઝાઝો ટાઈમ, એને સત્તા છોડવી જ પડશે. અત્યારે આ સરકાર છે, પછી બીજી સરકાર આવે એ પણ જો ખેડૂતો ઉપર શોષણ કરશે અને તેમને પાયમાલ કરવાનું કામ કરશે તો એ સત્તા પણ જાય છે. કોઈ પણ સત્તા ખેડૂતોને ઉપર શોષણ કરવાનું કામ કરશે એટલે એ સત્તા જાય છે, ગમે તે સરકાર હોય.
પબ્લિકનું અને ખેડૂતનું શોષણ થાય એટલે એનો જવાબ પબ્લિક અને ખેડૂત આપશે, આપશે અને આપશે. તો આવું બધું હળદળમાં બન્યું એ ન બનવું પડે. ઘર્ષણ થયું એ બહુ સારી બાબત નથી. પોલીસ અને પબ્લિક વસાળે ઘર્ષણ થાય એ નહીં સારું. પણ કહેવાય ને, પોલીસને ઉપરથી પ્રેશર હોય પણ પ્રેશર સામે તમે ક્યારેય પડતા નથી. આ સામાન્ય માણસ અને ખેડૂત પ્રેશર સામે પડે છે એટલો ફેર. તમે સીધું પાલન, સીધું તમારી ઉપર જે પ્રેશર કરે અને એને હુકમ કર્યો હોય કે આ કરવાનું એટલે તમે કરવા મળો છો. એ તમારે જોવું પડે કે આ કઈ બાબત છે. હાવ સામાન્ય માણસને તમે પકડી પકડીને જેલમાં, એ તમારે એ કાયદામાં ક્યાં લખ્યું છે? હાવ સામાન્ય માણસ ગાડી લઈને આવતો હોય તો એને તમે પકડીને સીધો જેલમાં લઈ જાઓ. તમને કોઈક એકલા આવતા હોય ને 10 જણા પકડી અને સીધા એના ઘેરે લઈ જાય તો તમને કેમ થાય? પણ આ તો નહીં, 10 જણા 15 જણા પોલીસવાળા હોય, કોઈ સામાન્ય માણસ હોય એને તરત પકડીને ગાડીમાં પૂરીને સીધો જેલમાં. એ વસ્તુ બહુ ખરાબ વસ્તુ છે અને ફૂલ તાનાશાહી થઈ ગઈ છે અને તમને હાથો બનાવે છે જે સત્તા પર બેઠા હોય. અને તમે એમ કહો ભાઈ અમે કાયદાનું કામ કર્યું છે, પણ કાયદો છે જ નહીં એવી વ્યવસ્થા. સામાન્ય માણસને તમે અટકાવી શકો, ક્યાં જતો હોય એ તમે પૂછી શકો, એવો કાયદો જ નથી. તો લોકતંત્ર દેશ જ ન કહેવાય ને. તો એમ કહી દો કે ભાઈ આ દેશ આ કંપનીનો છે, તો લોકતંત્ર દેશ નથી. લોકતંત્ર દેશ જાહેર નથી થયો, ગુલામ છે. એટલે ગુલામી આવી ગઈ પાછી. હવે ભૂરા અંગ્રેજો ગયા ને હવે કાળા અંગ્રેજો આવ્યા આપણા ને આપણા દેશના. ઓલા તો વિદેશી હતા એટલે એમ થતું હતું કે ભાઈ એને આપણે ન ગમતા હોય એટલે આપણને મારે ત્યાં બધું થાય. પણ આ એ ગુલામીમાંથી છોડવા માટે ભારતમાંથી કુલ 4.5 કરોડ લોકોએ બલિદાન આપ્યા ત્યારે ભારત આઝાદ થયું છે. એ હવે આ ગુલામીમાંથી છોડવા માટે કેટલાય લોકોનું બલિદાન થાય છે એ ભગવાન જાણે. પણ ગુલામ થઈ ગયા છે એવી પાકું છે. તમને જે લાગે.